હેલો ગાઈસ, તો ફાઇનલી અત્યારે વાગી ગયા છે 12 ને અત્યારે આપણે ફાઇનલી પહોંચી ગયા છે તોરણીયા ધામ. ઘણી બધી મુશ્કેલીનો સામનો કરીને પહોંચ્યા છે. વરસાદ પણ ચાલુ ચાલુ છે, તમે જોઈ શકો છો, ઝરમર ઝરમર આવી રહ્યો છે. રેનકોટ હજી હમણાં જ કાઢ્યો છે, ગાડી આપણે મૂકી દીધી છે. હવે જઈએ અંદર, કેમ છે માહોલ બધું જોઈએ હવે.
હા મિત્રો, વરસાદ આવે છે મારો બાપલો.
ફરીને ઠીકરો થઈ ગયો સાવ. કેમ જો પૂરું થઈ ગયું બધાનું? બાડું થઈ ગયું આ ડિસ્પ્લે બાડું થઈ ગયું.
જોરદાર તાલીથી વધાવી લો સાહેબ. અને તોરણિયામાં રામાપીરની આરતી તો બાપા એમને જ ગવડાવે, એટલે એકવાર જોરદાર તાલીથી વધાવી લો લક્ષ્મણ બાપાને. આજે બીજ છે એટલે રામદેવ પીરની આરતીથી શરૂઆત કરીએ. બધા તાળીઓનો સાથ આપજો ખાલી. પીર રામદેવની આરતી, બાબા રામદેવની આરતી. એ લાસાને સગુણા ઉતારે ધણીની આરતી. લાસાને સગુણા ઉતારે ધણીની આરતી, ઉતારે ધણીની આરતી. ભાટી હરજી રે રૂડા ચમર ઢોળે, એ ભાટી હરજી રે.
એ પશ્ચિમ ધરામાં પીરજી રે પ્રગટ્યા, પશ્ચિમ ધરામાં, પશ્ચિમ ધરામાં પીર મુજા પ્રગટ્યા, રામો પીર પ્રગટ્યા, હિન્દવો પીર પ્રગટ્યા. ભાતી હરજી રે રૂડા ચમર ઢોળે, એ ભાતી હરજી રે રૂડા ચમર ઢોળે, બાબા રામદેવની આરતી.
ઓ પેલો પરચો રે, પેલો પરચો રે પીરે પારણામાં પૂર્યો, પારણામાં પૂર્યો. કુમકુમ પગલી પાડી ધણી, એ કુમકુમની પગલી રે પાડી ધણી, પીર રામદેવની આરતી,
હા એડી. રામદેવની.
અશોક બાપુ,
જય હો.
હા રામભાઈ, હા રમેશભાઈ.
એ ઢોલ ને નગારા પીરના નોબત વાગે રે, ઢોલ ને નગારા પીરના નોબત વાગે રે, એ ઝાલરનો રે રણકાર પડે, બાબા રામદેવની આરતી, રામદેવની આરતી, ધણી રામદેવની આરતી, રામદેવની આરતી, પીર રામદેવની આરતી, રામદેવની આરતી, પીર રામ. એ આવું તોરણ રે સમજાવે જાણે જામે શાનમાં અને સમજો તમે જેસલ રાજના. એ સમજો સમજો, હે સમજો સમજો જેસલ રે રાજના. તોરલ સમજાવે જાણે જામે શાનમાં તોરલ હમ. જય હો, જય હો. હા પિન્ટુભાઈ, હા હા પિન્ટુભાઈ. આવું પેલું વાયક રે મેલડી મોકલો, પેલું વાયક રે મેલડી મોકલો, ખીમડા તું વેલેલા પધારો રે. કોટમાં ખીમડા તું વેલેલા પધારો રે. હારે સતી જાય.
કોટે કોટે મોરી ટભુકિયા ઓલી વાદળ સમકી, એ મારા રુદાને રાણો બાપો યાદ સાંભળ્યા. એ તોરણિયામાં આવી અષાઢી બી, એ એવા રુદાને રામ સાંભળ્યો. એ જૂની અમારે રાજગારી અષાઢી બી. તોરણિયા ધામમાં અષાઢી બીજમાં આજ આનંદ એ વાતનો છે કે આ મફલરે રાજભાનું છે ને મારે ગાવું છે ગીતે રાજભા. એ મારો સાહેબો રે.
હેલો ગાઈસ, તો આપણે તોરણીયા ધામની અંદર અત્યારે ફાઇનલી વાગી જશે 3 કલાકાર રોયન ખૂબ મજા આવી છે ને હવે ધીરે ધીરે નીકળીએ છીએ. બધા તૈયાર થઈ ગયા છે. બે ત્રણ જણા તમારી નીંદર કરી લીધી. અમે નીંદર નથી કરી કારણ કે પ્રોગ્રામ જ એવો જામ્યો તો તમે વાત પૂછો, એટલે જોવાની બહુ મજા આવી ગઈ છે. હા, ચાલો હવે નીકળીએ હરોળું. જવાનું છે હજી જુનાગઢ ને વાગી જશે 3 ને 4:30 પૂગી જાવ આપણે. તો ફ્રેશ બ્રેશ થઈને ડુંગરો ચડવાનો છે. તો હાલો બ્લોગમાં તમે કન્ટિન્યુ રહો. હેલો ગાઈસ, તો અત્યારે વાગી જશે 5 ને આપણે અત્યારે પહોંચી જશે જુનાગઢ. અત્યારે ફ્રેશ થઈ ગયા છે ને હજી પૂગ્યા છે ને ડાયરેક્ટ જવાનું છે ડુંગરો ચડવા માટે. આ બધા તૈયાર થઈ ગયા છે. હાલો તો ગિરનારની મોજ કરવાની છે, ફૂલ બાકાજી બોલવાનું છે. બ્લોગમાં તમે કન્ટિન્યુ રહેજો.
મોરી પ્રભુ જ્ઞાન ઓલી વાદળ સમકી.